સ્કોડા ઇન્ડિયાએ તેની આગામી કોમ્પેક્ટ SUV કાર નામની જાહેરાત કરી છે. આ કાર સ્કોડા કાયલાક નામથી આવશે અને તેને બે હજાર પચીસમાં ભારતીય બજારમાં લોન્ચ કરવામાં આવશે. સ્કોડાએ Make in India, Made for India અને મેડ બાય ઇન્ડિયન કાર ગુજરાત સુરતમાં કાર પ્રેમીઓ માટે ન્યૂ મોડલ કાયલાક છ યુનિક કલરમાં લોન્ચ કરી છે. સિક્યુરિટીને ધ્યાનમાં રાખીને કારમાં છ એરબેગ અને મજબૂત કાર બનાવવામાં આવી છે. સ્કોડાને ખાતરી છે કે ક્યાંક દર મહિને આઠ હજાર કારથી વધુનું વેચાણ કરી શકે છે. દેશમાં અગાઉના કોઈપણ સ્કોડા મોડલે આ પ્રકારનું વેચાણ નંબર કર્યું નથી, તે ધ્યાનમાં રાખતા એક એવો એક બોલ્ડ દાવો છે. આત્મવિશ્વાસ અને વચન માટે સખત હરીફાઈ માટે તેઓ સંઘર્ષ કરશે. તેને બે હજાર પચીસમાં ભારતીય બજારમાં લોન્ચ કરવામાં આવશે.
એમિશ માલી, સીઈઓ, સ્ટેલર સ્કોડા, surat.
આજે કઈ લોન્ચ થઈ છે, કઈ ગાડી છે, શું માઇલેજ છે?
અ, આજે સત્તાવીસ જાન્યુઆરીએ આપણે સ્કોડા એક અદ્ભુત દિવસ તરીકે ઉજવશે ભારત દેશમાં, જેમાં એક Make in India car, make for India અને મેક બાય ઇન્ડિયન કાર, જેનું નામ છે સ્કોડા કાયલાક, જે આજે લોન્ચ થઈ છે.
શું કહેશો, આ કારને લઈને કેટલો બેનિફિટ છે?
આ ગાડીની સૌથી મોટી ખૂબી એ છે કે આ એક સેફ કાર ઇન્ડિયન રોડ પર છે, જેમાં પહેલા જ મોડલથી છ એરબેગો આપી છે. ભારત એનકેપ પ્રતિષ્ઠિત આ ગાડી છે, જે one of the safest car છે અને દરેક વર્ગને અને અ, અમલમાં આવે અને દરેક વર્ગને પોસાય એ ટાઈપની આની પ્રાઇસ આપી છે. એની શરૂઆતની કિંમત છે સાત લાખ ને નેવ્યાસી હજારથી આની કિંમત શરૂ થાય છે.
માઇલેજ કેટલું?
અ, આની સિટીની અંદર બારથી તેર કિલોમીટર માઇલેજ આપશે અને હાઈવે પર અઢારથી ઓગણીસ કિલોમીટર આપશે.
શું કહેશો, આવાવાળા દિવસોમાં બજેટ છે, બજેટમાં શું બેનિફિટ છે?
ઓલરેડી આ બજેટ કાર છે, જે મિડલ ક્લાસ લોકોને પોસાય એ ટાઈપની આ કાર છે. એક જર્મન એન્જિનિયરિંગ કાર છે, જે ફૂલ્લી લોડેડ કાર છે, ફાઈવ સ્ટાર સેફટી વાળી કાર છે, એટલે બજેટની અંદર ઓલરેડી આ કાર બજેટમાં જ આપી દીધી છે.
મારું નામ ઝહીર શાહ છે. હું જનરલ મેનેજર સેલ્સ છું સ્ટેલર સ્કોડા માટે. આપણે અહીંયા પીપલોદ પર આપણો શોરૂમ આવેલો છે અને હાલમાં આપણે બીજો શોરૂમ બી ઓપન કર્યું છે, જે અ, પૂના પાટિયા, પર્વત પાટિયા પર આપણું શોરૂમ આવેલું છે. અત્યારે આપણે અહીંયા ઉપસ્થિત થયા છે નવી ગાડી કાયલાક, જે સબ ફોર મીટરમાં સ્કોડાની યુરોપિયન સ્પેક ગાડી છે. સૌથી અમેઝિંગ ગાડી છે આ. આ લુક્સમાં જોઈએ તો બહુ જ સ્ટાઇલિશ અને બોલ્ડ છે. એન્જિન બી બહુ પાવરફુલ છે. વન લીટરનું એમાં ટર્બોચાર્જ પેટ્રોલ એન્જિન આવે છે, જે એકસો ને પંદર બીએચપી નો પાવર કાઢે છે અને વન સેવન્ટી એટ ન્યૂટન મીટરનો ટોર્ક કાઢે છે. એટલે સૌથી ઝડપથી ચાલે છે અને સૌથી સેફેસ્ટ કાર છે. ભારત એનકેપ આને ફાઈવ સ્ટાર સેફ્ટી એડલ્ટ અને ચાઇલ્ડ માટે આપ્યું છે, એટલે ઇન્ડિયાની આ સેગમેન્ટની અંદર સૌથી સેફેસ્ટ કાર છે. અને પ્રાઇસીસની વાત કરીએ તો only seven point eight nine lakh rupees introductory price મૂકવામાં આવી છે. આપણી પાસે અત્યારે આ કલર જે છે એ છે આપણે ઓલિવ ગોલ્ડ કલર. એ આ અલગ અલગ કલરમાં આવે છે. વ્હાઇટ કલર છે આપણી અંદર, એમાં સિલ્વર કલર બી છે, ડીપ બ્લેક પર્લ કલર બી છે, લાવા બ્લુ છે અને ટોર્નેડો રેડ અને કાર્બન સ્ટીલ કલર બી આવે છે. એટલે અમેઝિંગ કલર્સમાં આવે છે અને ચાર વેરિયન્ટ્સ અંદર ઉપસ્થિત છે. ક્લાસિક છે, સિગ્નેચર છે, સિગ્નેચર પ્લસ અને પ્રેસ્ટીજ મોડલ છે, ટોપ એન્ડ વેરિયન્ટ કહેવાય છે. આ ગાડીની ખાસિયત એ છે કે એનો વ્હીલ બેઝ છે એ સૌથી સારો છે. એની ગ્રાઉન્ડ ક્લિયરન્સ છે એ બી સૌથી સારી છે. વન એટી નાઇન એમએમ નો આપણો ગ્રાઉન્ડ ક્લિયરન્સ મળી જાય છે, એટલે બમ્પી રોડ્સમાં અને આપણે ઇન્ડિયન રોડ્સમાં તે સૌથી સારી છે અને ફૂલ્લી લોડેડ અને ફીચર લોડેડ ગાડી છે. સ્ટેલર ઓટો હાઉસમાં આજે જ આવો, પધારો અને એક્સપિરિયન્સ કરો અને બુક કરાવો તમારી નવી કાયલાક ગાડી.
માઇલેજ કેટલી?
માઇલેજ હજુ એની અનવીલ થવાની બાકી છે. હજુ અત્યારે એઆરઆઈ ની સર્ટિફિકેટ આવશે એટલે માઇલેજ બી આવી જશે.
આવાવાળા દિવસોમાં બજેટ આવી રહ્યું છે, તો માટે કેટલી?
આપણી માટે બેનિફિટ એ થાય છે કે આ સબ ફોર મીટર કેટેગરીમાં છે, તો જે જે પ્રાઇસ જો છે એ કાફી સારી મૂકવામાં આવી છે ને આ બજેટમાં અને ટેક્સેશનનો બધું ફાયદો એમાં લઈ લીધું છે આપણે. એટલે સેવન પોઈન્ટ એટ નાઇન લાખમાં સ્કોડાની એક SUV ગાડી લાવી એક ઇમ્પોસિબલ વસ્તુ હતી, જે સ્કોડાએ પોસિબલ કરીને બતાવી છે.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.